વાળ માટે, સ્કિન માટે કે હેલ્થ માટે આમળા ખાવા ખૂબ જ ગુણકારી છે. આપણે દરરોજ એક તો આમળો ખાવો જ જોઈએ, જેનાથી આપણે ઘણા બધા
હેલ્થ બેનિફિટ થાય છે, કારણ કે આમળામાં વિટામિન સી રહેલું હોય છે. તો આવી રીતે આપણે કાચું આમળો ખાવાથી ભાવતું નથી હોતું. તો આજે ફ્રેન્ડ્સ, હું તમારા સાથે એવી રેસિપી શેર કરીશ જેના લીધે આ આમળા તમે દરરોજ 2થી 3 જેટલા ખાઈ જશો ને તો પણ ઓછા પડશે. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારા સાથે શેર કરવાની છું આમળાની કેન્ડી. તો ચાલો બનાવવાનું શરૂ કરી. અહીં મેં 1 કિલો જેટલા ફ્રેશ આમળા લઈ લીધા છે. તો હજી શરૂઆત જ થઈ છે માર્કેટમાં અને મેં આમળા લઈ લીધા છે. અને મને તો આ કેન્ડી એટલી ભાવે છે ને કે મને કોઈ જમવાનું ના આપે અને આ કેન્ડી આપી લે ને તો એનાથી જ પેટ ભરી લઉં, એટલી મને આ કેન્ડી ભાવે છે. અને તમે પણ બનાવશો ને તો તમને આ કેન્ડી ખૂબ જ ભાવશે અને તમારી પ્રિય બની જશે, એની મારી ગેરંટી. તો આજે આપણે
એ રીતે બનાવીશું કે બધાને ભાવે. તો ફ્રેન્ડ્સ, આમળાને અહીં સ્વચ્છ પાણીથી ધોઈ લેવાના છે. પછી આપણે તેને ચાળણીમાં નાખી દઈશું અને સાઈડમાં પાણી ઉકાળવા માટે મેં મૂકી દીધું હતું તપેલીમાં. હવે આ આમળાને આપણે બાફી લેશું. તો આમળા તમે પાણીમાં પણ બાફી શકો છો અને આવી રીતના સ્ટીમ કરીને પણ બાફી શકો છો. તમને જે રીત સરળ લાગે એવી રીતના તમે આમળાને બાફી લેજો. હવે ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે 15 મિનિટમાં આ આમળા સરસ એવા બફાઈ ગયા છે અને બફાશે ને એટલે તેની કલી જે છે એ આપમેળે અલગ થઈ જશે. આપણે જરાક તેને દબાવીશું ને તો તેની કલી જે છે એકદમથી અલગ થઈ જશે. અહીં તમે જોઈ રહ્યા છો કે ઉપરની જે સ્કીન હતી એ પણ નીકળી ગઈ છે અને થોડું મેં અહીં દબાવ્યું તો તેની કલીઓ જે છે એકદમ સરસ એવી ખુલી રહી છે. તો આપણે આ બધા જ આમળાની કળીઓને ખોલી લેવાનું છે અને બધા જ ટુકડા અલગ કરી લેવાના છે અને બિયાનો ભાગ પણ આપણે અલગ કરી લેવાનું છે. તો એકદમ સરળ રીતે તમે બાફીને આ રીતના આમળાની કળીઓને અલગ કરી શકો છો. તો અહીં મેં બધી જ કળીઓ આમળાની અલગ કરી લીધી છે. હવે આ આમળાની કળીઓને આપણે એક ડબ્બામાં ટ્રાન્સફર કરી દઈશું અને ત્યાર પછી આપણે તેનામાં ઉમેરી દઈશું ખાંડ. તો ફ્રેન્ડ્સ, અહીં તમે આમળાના બિયા જોઈ રહ્યા છો. આ ઔષધિમાં વપરાય છે. જો કોઈને આવડતી હોય તેની ઔષધિ તો તેનો યુઝ કરી શકે છે. મને ખ્યાલ નથી એટલે હું તમને આ વિડીયોમાં નથી જણાવી રહી. હવે ફ્રેન્ડ્સ, મેં અહીં 1 કિલો આમળામાં 250 ગ્રામ જેટલી ખાંડ ઉમેરી છે અને આજે હું તમારા સાથે એવી રેસિપી શેર કરીશ કે બધાને ભાવે, નાનાથી લઈ મોટાને ભાવે એવી રેસિપી શેર કરીશ આમળાની કેન્ડીની. તો ફ્રેન્ડ્સ, આજે હું તેનામાં ગોળ પણ ઉમેરીશ.
તો ખાંડવાળી બાળકોને જ્યાદા પસંદ હોય છે, વધારે પસંદ હોય છે, અને ગોળ હોય તો મોટા પણ તેને ચાવથી ખાય છે. તો આજે ગોળ અને ખાંડ મેં બંને મિક્સ કરીને આ કેન્ડી બનાવી છે. આગળ મારા ચેનલ પર ગોળની અને ખાંડની કેન્ડી કેવી રીતના બનાવવાની એની પણ રેસિપી મેં શેર કરી છે, તમે મારા ચેનલ પર જઈને જોઈ શકો છો. ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે મેં 250 ગ્રામ જેટલો ગોળ પણ ઉમેરી દીધું છે. હવે આપણે અહીં થોડું આ રીતે ચલાવી લેવાનું છે, જેથી કરીને ગોળ અને ખાંડ સરસ એવા મિક્સ થઈ જાય. અને બહુ નહીં ચલાવો તો પણ ચાલશે, કારણ કે ઉપર તમે આવી રીતના મૂકી દેશો ને તો પણ આમળાની જે ખટાશ હોય એના લીધે અને આમળામાં જે પાણી રહેલું હોય એના લીધે આ જે ગોળ છે અને ખાંડ છે એ આપમેળે પીગળી જશે. તો આ ડબ્બાને આપણે 2થી 3 કલાક માટે બંધ કરીને રાખી દેશું. 2થી 3 કલાક થઈ ગયા છે. અહીં તમે જોઈ રહ્યા છો કે ખાંડ અને ગોળ એકદમ સરસ એવા મેલ્ટ થઈ ગયા છે. તો હવે ફ્રેન્ડ્સ, આપણે અહીં થોડું તેને ચલાવી લેશું અને 1થી 2 દિવસ માટે આપણે આ આમળાને ખાંડ અને ગોળવાળા પાણીમાં જ રહેવા દેશું. તો 2 દિવસ માટે આપણે તેને મૂકી દેશું. હવે 2 દિવસ પછીનો આ વિડીયો હું શૂટ કરી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે આમળા સરસ એવા ખાંડ અને ગોળમાં પલળી ગયા છે, તેનો થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આ ગોળ અને ખાંડનું પાણી આપણે છાણી લઈશું અને આમળાને પણ આપણે અલગ કરી લઈશું. થોડી વાર માટે આપણે અહીં ચાળણીને મૂકી દઈશું, જેથી કરીને જે પણ એક્સ્ટ્રા પાણી હોય ને એ બધું જ નીકળી જાય. અને આ પાણીને તમને ફેંકવાનું નથી, તમે આનામાંથી સરસ એવો જ્યુસ બનાવી શકો છો. અને એ પણ તમને ન કરવું હોય તો આ પાણી તમને ફ્રીઝરમાં સ્ટોર કરી મૂકવાનું અને બીજી વાર જ્યારે કેન્ડી બનાવો ને ત્યારે આ પાણીનો યુઝ કરવાનો. એનામાં તમને થોડી અને ખાંડ અને ગોળ નાખવા હોય તો નાખી દેવાના, બાકી આ પાણીને તમે બીજી વખત પણ યુઝ કરી શકો છો. એને ફ્રીઝરમાં મૂકી દેવાનું. હવે ફ્રેન્ડ્સ, અહીં મેં બધું જ પાણી કાઢી લીધું છે. તો હવે વારી છે આમળાને સુકવવાની. તો જો તમારા ઘરે તડકો ના આવતો હોય તો તમે ઘરમાં પણ સુકાવી શકો છો પંખા નીચે, અને જો તડકો આવતો હોય તો 1 અથવા 2 દિવસ માટે આમળાને સૂકવી લેવાનું. થોડી વધારે કડક કેન્ડી જોઈતી હોય ને તો 2-3 દિવસ સુકવવાનું, નહીંતર તમારા એક દિવસમાં સરસ એવા સુકાઈ જશે. અહીં તમે જોઈ રહ્યા છો કે ફક્ત એક જ દિવસ મેં તડકામાં તેને મૂક્યા હતા અને એક દિવસ મેં તેને પંખા નીચે મૂક્યા હતા. તો એકદમ સરસ એવા આમળા આપણા રેડી થઈ ગયા છે, મતલબ કે આમળાની કેન્ડી રેડી થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો અંદરથી પણ એકદમ સરસ એવી જ્યુસી અને સોફ્ટ બની છે, જેના લીધે મોટી એજના લોકો પણ તેને ખાઈ શકે. તો હવે આપણે તેને ચટપટી બનાવવા માટે થોડી કેન્ડીને આપણે અલગ કરી લઈશું.
તો અહીં થોડી કેન્ડી મેં ડીશમાં લઈ લીધી છે.
ત્યાર પછી આપણે અહીં ગળણી લઈ લેવાની છે અને ગળણીની મદદથી આપણે
ખાંડનો જે પાવડર છે તેને આપણે કેન્ડી ઉપર સ્પ્રિંકલ કરીશું. આ રીતે તમે કરશો એટલે સરસ એવી ખાંડ જે છે એ કોટ થઈ જશે કેન્ડીમાં. તો હાથથી થોડું આપણે મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે અહીં એકદમ ચટપટી બનાવવા માટે સંચર પાવડર લઈ લેવાનું છે અને એ પણ આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. હવે તમને જ્યારે આમળા કેન્ડી ખાવી હોય ને, એટલે આપણે બધી જ આમળા કેન્ડીમાં ખાંડ અને સંચર પાવડર નહીં ઉમેરવાનું, કારણ કે આવું તમે કરો એટલે ઘણી વખત વાતાવરણના લીધે તમારી જે કેન્ડી છે એ પીગળવા માંડતી હોય છે, ચીકણી થઈ જતી હોય છે. તો જ્યારે તમને એમ થાય કે હવે ઉપરના ડબ્બામાં થોડી ખાલી થઈ છે, તો આપણે તેનામાં ફરી પાછું આવી રીતના સંચર પાવડર અને ખાંડ ઉમેરી દેવાના. હવે આ કેન્ડીને તમે ગમે તેટલા વરસ કે ગમે તેટલા મહિના સ્ટોર કરો તો આ બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, કેવો લાગ્યો છે આજનો આ વિડીયો મને કમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને વિડીયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.